અને આવા પોતાના બંને દીકરાઓ, એક ગોકર્ણ મહારાજ છે, પંડિત છે અને જ્ઞાની છે, અને એક ધંધુકારી છે, દુષ્ટ છે, વ્યભિચારી છે. આજે આત્મદેવ નામના બ્રાહ્મણને પેલા સંતના શબ્દો યાદ આવે છે. એક સંત જ્યારે મને ફળ આપ્યું ત્યારે કહેતા હતા કે હે બ્રાહ્મણ, હું તને કહું છું કે તારા ઘરે પુત્ર સુખ નથી, સારું છે. શું કામ? કે ભગવાને તારા હાથે જ લખ્યું છે. એ સમયે એ આત્મદેવ નામનો બ્રાહ્મણ માન્યો નથી અને આજે પોતાના સ્વમુખે બોલે છે કે હે પ્રભુ, આની કરતા તો તે અમને વાંજિયા રાખ્યા હોત તો સારું હતું. જો સાહેબ, મેં તમને પહેલા કીધું હતું ને કે યાદી, વ્યાધિ અને ઉપાધિ. જ્યારે પોતાના ઘરે પુત્ર નતો ત્યારે એની યાદી હતી, કોઈ સંતનું એને માન્ય ન રાખ્યું, સંતે ફળ આપ્યું, બે પુત્રનો જન્મ થયા છે ઘરે, તો હવે ઉપાધિ છે સાહેબ એને. અને હવે તો ભગવાનને કહે છે કે હે પ્રભુ, આની કરતા તો તે અમને વાંજ્યા રાખ્યા હોત તો સારું હતું. આ દુનિયાની અંદર એવા ઘણા મા બાપ છે કે પોતાના બાળકો ઘરમાં હોવા છતાં ભગવાનને એવી પ્રાર્થના કરે છે કે પ્રભુ, આની કરતા મેં વાંજ્યા હોત તો સારું હતું. પુત્રની માટે પણ જેટલી ચિંતા છે ને એટલી ચિંતા આમાં પણ આપણને છે સાહેબ. પોતાના બાપની સર્વસ્વ મિલકત સંપત્તિ આજે ધંધુકારી 5 સ્ત્રીઓની પાછળ વાપરવા માંડ્યો છે. કોઈના રૂપના મોહિત થઈને એમાં પૈસા વાપરે છે. અલગ અલગ 5 કન્યાઓની સાથે પડ્યો છે, એમાં પૈસા વાપરે છે. પોતાના મા બાપે ભેગું કરેલું છે ને એ મા બાપને દુઃખ છે. આજે દરેક સંતાનને પોતાના મા બાપ એટલે વઢે છે, એટલે એને કહેવામાં આવે છે કે બેટા, અમે કેમ ભેગું કર્યું અમારું મન જાણે છે અને તમે આવી રીતે વાપરી નાખશો આને. કારણ એ સમયે આની આ જમીન હતી, આની આ જ ખેતી હતી, પણ એ સમયમાં આટલી ઉપજ નહોતી, એટલે એમને બહુ પેટે પાટા બાંધીને ભેગું કર્યું છે, એટલે એમને દુઃખ થાય છે સાહેબ. અને આપણે તો વળી પાછા એવો જવાબ આપી, તમે મોડા આયા એમાં અમાર, તમે વહેલા આયા એમાં અમારો શું વાંક? સાહેબ એ બરાબર આયા છે, વહેલા નથી આયા. એ એટલા વહેલા ન હોત ને, એટલા વહેલા જો તમે હોત ને તો અત્યારે તમે કોકની વાડીએ કામ કરતા હોત. આટલો ફરક હતો સાહેબ.
પોતાના બાપની મિલકત વાપરતો ત્યાં સુધી વાંધો નતો. આજ ધંધુકારી પોતાની માં અને પોતાના બાપની માથે હાથ ઉપાડવા માંડ્યો છે સાહેબ. દીકરો રોટલા નો આપે ને ત્યાં સુધી વાંધો નહીં સાહેબ. દીકરો મા બાપના ખબર અંતર ન પૂછે ત્યાં સુધી વાંધો નહીં, પણ પોતાનું સંતાન જ્યારે મા બાપની ઉપર હાથ ઉપાડી લે ને તેથી આ દુનિયામાં એનેથી મોટું કોઈ દુઃખ ના હોઈ શકે સાહેબ. આજે ધંધુકારી પોતાના બાપની ઉપર ને પોતાની માની ઉપર હાથ ઉપાડવા માંડ્યો છે. આજ મા અને બાપ દુખી છે સાહેબ. આજ તો ધૂંધલીને પણ એમ થયું છે કે મેં મારી બેનનો દીકરો ન લીધો હોત તો સારું હતું. આજ મેં મારા ધણીને છેતર્યો છે એટલે મારે આ દુઃખ ભોગવવું પડશે. પોતાના મા બાપની પીડા છે સાહેબ. આટલું આટલું થયા પછી પણ એ ઘરમાં એક સંસ્કારી દીકરો છે, એનું નામ છે ગોકરણ. જે ઘરની અંદર ધંધુકારી નામનો એક દીકરો છે, જે ઘરમાં આત્મદેવ નામનો એક બ્રાહ્મણ રહે છે, જે ઘરમાં કબૂતી એક ધૂંધલી રહે છે, બધા આ ઘરમાં જ રહે છે સાહેબ. અને તેથી ગોકરણ રડે છે પોતાના મા બાપને. જેથી ધંધુકારી મારતો ને સાહેબ, તેથી ગોકરણ તો કુટુંબમાં નાનો હતો ભાઈ તરીકે, પણ આજ ગોકરણ રડે છે અને પોતાના બાપને કહે છે, પિતાજી. હા બેટા. પિતાજી, હું તમારો બાળક છું, તમે મારા બાપ છો, હું તમને સલાહ ના આપી શકું, પણ મને નથી લાગતું પિતાજી કે હવે તમે આ ઘરમાં રહેવાને લાયક છો. મને નથી લાગતું પિતાજી કે આ ઘર તમારી માટે હવે રહેવા લાયક રહ્યું હોય. આ શરીરની અંદર જે આત્મા છે ને સાહેબ, એને મરવું ગમતું નથી, એને તો જીવવું છે, એને આમાં આનંદ કરવો છે. પણ તમારું આ શરીર ને સાહેબ, એ જ્યારે તમે કુમાર્ગે ખોટા રસ્તે લઈ જાઓ છો ને, ત્યારે આની અંદરથી આત્માને નીકળી જવાની ઈચ્છા થાય છે કે હવે મારી માટે આ લાયક ઘર નથી. માત્ર મહેનત કરું છું સાહેબ તમને સમજાવવાની, બાકી અત્યારે કથા તો ભાગવત ક્યાંય પહોંચી ગઈ હોત મારી. પણ આ કથા સમાજી ભાષાની કથા છે સાહેબ. આજે ગોકરણ પોતાના પિતાજીને કહે છે કે પિતાજી, હું તમને ઉપદેશ ના આપી શકું કારણ કે તમે મારા પિતા છો. દીકરો બાપને ક્યારેય ઉપદેશ ના આપી શકે, એ હકીકત છે. પણ હે પિતાજી, આ સંસાર છે ને એ તો અસાર છે. આ સંસારમાં કોઈ સાર નથી. પણ આ સંસારમાં તો અનંત દુઃખ અને હે પિતા, મારું જો તમે માનો તો આ સંસારમાં દુઃખ સિવાય બીજું કાંઈ નથી. અને તમે તમને પૂછી જાઓ ને, આવડા મોટા થયા, શું આ જગતે તમને સુખ કઈ જગ્યાએ આપ્યું છે? આજની તારીખમાં તમારા આત્માની ઉપર હાથ રાખીને પૂછી જુઓ સાહેબ, જે જિંદગી તમારે જીવી હતી આજ પણ મને તમને જીવવા નથી મળી. અને ગમે એટલો આપણે જીવશો તો આ જગત આપણને એ સુખેથી જિંદગી નહીં જીવવા દે. આ દુનિયામાં સારા કપડાં પહેરો તો પણ વિરોધ, ન પહેરો તો પણ વિરોધ, આપો તો પણ વિરોધ ને માંગો તો પણ વિરોધ. આપણને ખબર ન પડે શું કરવું છે સાહેબ. હે પિતાજી, આ જગતમાં કોણ બાપ ને કોણ પિતા ને કોણ પુત્ર? માત્ર આ સંસાર સ્વાર્થનો છે. હે પિતાજી, આ દેહ માત્ર એક હાડકા, લોહી અને માંસથી ભરેલો છે. તો હે પિતાજી, હવે તો બહોત ગઈ અને થોડી રહી છે, તો હવે આ બધાયનો ત્યાગ કરી હવે તો મારી ઠાકોરજીની સેવા કરવા માટે નીકળી જાઉં. ત્યાર પછી બીજાના દોષ જોવા એના કરતા પિતાજી તમે તમારા દીકરાના દોષ જોઈ અને જલ્દી ઘર છોડી દો. આજ આત્મદેવ નામનો બ્રાહ્મણ એક પિતા પોતાના પુત્રની પાસે રડે છે. કોની પાસે? ગોકર્ણ મહારાજની પાસે. અને હવે ભગવાનની માનસી સેવા કરવા લાગ્યા છે. તમારા ઘરે જે મંદિર હોય અને મંદિરમાં જે તમે સેવા કરો એ માનસી સેવા છે. ભગવાનને મેં જમાડ્યા, ભગવાનના મેં વાઘા બદલાયા, ભગવાનને મેં નવરાયા, આ બધી માનસી સેવા છે. અને જીવનમાં પહેલા આપણે માનસી સેવા જ કરવી જોઈએ, કારણ એકાંત જ મનને એકાગ્ર કરે છે. આત્મદેવ આજે ખરેખર વનમાં જઈને દેવ બન્યો છે, પણ કોના આધારે? ગોકર્ણ મહારાજના આધારે. અહીંયા ઘટના એ બને છે, આજ ધંધુકારી પોતાની માને કૂવામાં નાખી દે છે. જો તમે વિચાર કરો, પોતાની બેનનો દીકરો હતો, પૈસા આપીને લીધો હતો, એ દીકરાને ખબર નથી મારી માં કોણ છે, પણ આ ધંધુકારી પાંચ ગુંદકાને પરણી ગયો છે ને પાંચના વિષયો એને પકડાઈ ગયા છે સાહેબ. પોતાની માને કૂવામાં ફેંકી દે છે, મારી નાખે છે. અને જે પાંચ ગુંદકાને ધંધુકારી પરણ્યો છે એ પાંચેય હવે પિતાજી વનમાં વયા ગયા છે. ગોકર્ણ મહારાજ પ્રવાસ કરવા માટે, યાત્રા કરવા માટે નીકળી ગયા છે ઘરેથી. હવે ઘરમાં કોઈ છે નહીં, બાપની મિલકત બધી વાપરી નાખી છે પાંચ કન્યાઓની પાછળ, પણ હવે ઘરમાં કંઈ છે નહીં. એટલે ઓલી પાંચ કન્યાઓ ધંધુકારીને એમ કહે છે કે તું અમારી માટે કંઈક લઈ આય, અમારે જોઈશે, નહીંતર અમે તારા ઘરમાં નહીં રહીએ. તો એ પાંચની માટે ધંધુકારી હવે ચોર બને છે. શું બને છે? ચોર બને છે. ચોરી કરવા જાય છે, રાજમાં ચોરી કરી, કેટલું સોનું, હીરા, માણેક ને બધું લઈ અને આ પાંચેયને આપે છે. હવે આ પાંચેયનો વિષય એવો બન્યો છે સાહેબ કે આપણા ધણીએ રાજમાં ચોરી કરી છે અને રાજમાં ખબર પડશે તો આપણા ધણીની હારે હારે આપણને હોતન પૂરી દેશે. તો આ પાંચેય શું કર્યું છે? ધંધુકારી રાત્રિએ સૂતો ને ત્યારે પોતાના મોઢામાં ગરમ ગરમ કોલસા ભરી દીધા ધંધુકારીના મોઢામાં એ પાંચેય સ્ત્રીઓએ, અને ધંધુકારીને મારી નાખે છે. સાહેબ, આ પાંચ વિષય મને તમને બધાને મારી નાખશે. આ પાંચ વિષયથી મારે તમારે દૂર રહેવું જોશે, નહીતર આ પાંચ વિષય મને તમને મારી નાખશે. હવે ધંધુકારીને માર્યા પછી એ જ ઘરમાં એને દાટી દેવામાં આવે છે. ગોકર્ણ મહારાજ તો દેવદર્શન ગયેલા છે, યાત્રા કરવા માટે ગયેલા છે, પોતાના પિતાજી વન તરફ ગયા છે. ત્યાં પિતાજીનું પણ આત્મા દેવ બની ગયો છે. મારા હરિના ચરણમાં એ આત્મા સમર્પિત થયો છે. ફરતા ફરતા ગયાજી પહોંચે છે. એટલે ગોકર્ણ મહારાજને ખબર પડે છે કે મારા ભાઈલાને, મારા ભાઈને મારી નાખ્યો છે. ગોકર્ણ મહારાજ ગયાજીની અંદર ધંધુકારીની તર્પણ વિધિ કરે છે સાહેબ.
જે તું પોતાથી થતું એ બધું કરે છે. છતાં પણ ફરતા ફરતા જ્યારે ગોકર્ણ મહારાજ ઘરે આવે છે, જે ઘરમાં એક મકાન હતું સાહેબ, મંદિર જેવું, જે આત્મદેવ રહેતો, પોતાની માં રહેતી, પોતાનો ભાઈ રહેતો, ગોકર્ણ મહારાજ રહેતા, એ ઘર આજે એ ફળિયામાં સાહેબ આજે બાવળ ઉગી ગયા છે. આજે અહીંયા જઈને જોવો તો એ ઘર તમને ગમે ને એવું ઘર બની ગયું છે. ગોકર્ણ મહારાજ સાફ સુફ કરી ફળિયામાં સુતા છે. રાત્રિનો સમય છે અને રાત્રિએ એક ઘટના બને છે. ગોકર્ણ મહારાજ સુતા છે તો એક ઘરમાં ઓસરીમાં એક પુરુષ આમ આવે છે અને જાય છે, આવે છે અને જાય છે. પણ ગોકર્ણ મહારાજ સાહેબ એ સંન્યાસી પુરુષ હતો, એને આનો ડર નહોતો. કોઈ દિવ્ય પુરુષ ઓસરીમાં ફરે છે સાહેબ, અને ગોકર્ણ મહારાજ પૂછે છે, ભાઈ તું કોણ છો? અને એ વખતે ધંધુકારી કહે છે, ભાઈ હું તારો ભાઈ છું, મારું નામ ધંધુકારી છે. ભાઈ હું તારું ક્યારેય જીવનમાં ન માન્યો, પિતાજીનું ન માન્યો, મારી પત્નીઓએ મને મારી નાખ્યો છે, આપણા ઘરમાં જ મને દાટ્યો છે, ઘરમાં દફનાવી દીધો છે. ભાઈ મારા આત્માની સદગતિ નથી થતી. ભાઈ હાલ હું પ્રેત યોનિમાં છું. આ જીવને પ્રેત યોનિમાંથી છોડાવવા માટે આ ભાગવત કથા છે સાહેબ.